તો ધોલેરા ભાવનગર હાઈવે પર બે બસનો અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણની ઘાયલ થયા છે અને 10 લોકો ગંભીર ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. તો આપને જણાવી દઈએ કે અકસ્માતમાં ત્રણની હાલત ગંભીર છે, 10 લોકો ઘાયલ છે. લક્ઝરી બસની એકબીજા સાથે ટક્કર થઈ અને અકસ્માત બાદ એક બસ પલટી હોવાનું સામે આવ્યું. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે અકસ્માતની આ ઘટના ધોલેરા ભાવનગર હાઈવે પર બની છે. તો તમામ જે મુસાફરો હતા તેઓ જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માતની આ ઘટના સર્જાઈ છે. અકસ્માતમાં ત્રણની હાલત હાલમાં ગંભીર છે, 10 લોકો ઘાયલ થયા છે. લક્ઝરી બસની એકબીજા સાથે ટક્કર થઈ હોવાનું સામે આવ્યું છે. અકસ્માત બાદ એક બસ પલટી ગઈ હોવાનું પણ જાણવા મળ્યું. તો આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અમીન પરમાર ફોન લાઈન પર જોડાયા છે. અમીન, ધોલેરા ભાવનગર હાઈવે પર અકસ્માતની આ ઘટના સર્જાઈ છે, હાલમાં તેને લઈને વધુ અપડેટ.
જી ચોક્કસ કૃપા, જણાવી દઉં કે આજે 5 ઓક્ટોબરના સવારે જે ધોલેરા ભાવનગર હાઈવે પર અકસ્માતની ઘટના બની હતી ને અકસ્માત એટલો ભયાનક હતો, જેની અંદર વાત કરવામાં આવે તો 10 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી 3ની હાલત તો અત્યારે ગંભીર છે અને જે 10 લોકો ઘાયલ થયા છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવે છે. જો પ્રાથમિક માહિતી અનુસાર આપણે વાત કરીએ તો ટક્કર એટલી જોરદાર હતી કે બસ પલટી ગઈ હતી અને અકસ્માતની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સની મદદથી તમામ ઘાયલોને તાત્કાલિક ભાવનગર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અને ત્યારે આ જો આ હાઈવેની વાત આપણે કરીએ, ધોલેરા ભાવનગર હાઈવે, ત્યારે અકસ્માત માટે તો આ જાણીતો હાઈવે બન્યો હોય તેવું આપણે કહી શકાય ચોક્કસપણે કે અવારનવાર અહીંયા અકસ્માતોની વણઝાર લાગી રહ્યો છે. અગાઉ જો આપણે 12 મહિના રોજ ધોલેરા ભાવનગર હાઈવે પર જે પણ અકસ્માત બન્યો હતો એમાં 2 કાર અથડાતા અમદાવાદના લગભગ 3 સગા ભાઈ અને એક પુત્ર સહિત 5 લોકોના મોત થયા હતા. ત્યારબાદ જો બીજા અકસ્માત 25/5/2025 ના રોજ જે સર્જાયો તેની વાત કરીએ તો જેમાં 4 લોકોના મોત થયા હતા અને આમ આ હાઈવે પર 13 જ દિવસમાં 2 અકસ્માતના કુલ 9 લોકોના મોત થયા છે. એટલે અકસ્માત સર્જાય છે, પરંતુ આ હાઈવે અકસ્માતોની વણઝાર માટે જાણીતો હોય તેવું ચોક્કસપણે કૃપા લાગી રહ્યું છે. અગાઉની જો આપણે એક બીજા અન્ય અકસ્માતની જો આ બાબતે વાત કરીએ તો 25/12/2025 ના રોજ ધોલેરા ભાવનગર હાઈવે પર સાંઢીડા નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પણ વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. હોન્ડાઈ વરના અને મારુતિ એસ્ક્રોસ વચ્ચે આ સર્જાયેલા અકસ્માત 4 વ્યક્તિઓએ પણ જીવ ગુમાવ્યો. ત્યારે આજે ફરીથી એ જ ભાવનગર હાઈવે ઉપર ધોલેરા ભાવનગર ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને એટલો જોરદાર અકસ્માત હતો કે તેમાં 3ની હાલત ગંભીર છે, 10 લોકો ઘાયલ છે. ઘાયલ લોકોને અત્યારે ભાવનગર માટે સારવાર અર્થે ખસેડવામાં આવે છે. કૃપા.
બિલકુલ, અકસ્માતની આ ઘટના કેટલા વાગે બની અને મુસાફરોની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આજે 5 ઓક્ટોબરના વહેલી સવારે જે હેબતપુરા ગામ નજીક લક્ઝરી બસ વચ્ચે આ અકસ્માતની ઘટના સવારે વહેલી બની છે. આ બાબતે કોઈ પણ મુસાફરની અત્યારે પ્રતિક્રિયા આવી નથી, કારણ કે મુસાફરો અત્યારે એકદમ આઘાતમાં છે અને તેઓ સારવાર લઈ રહ્યા છે. જે ઘાયલો છે તે અન્ય મુસાફરો સુરક્ષિત છે, હેમખેમ છે, તેઓ પણ અત્યારે આ બાબતે કોઈ પણ પ્રતિક્રિયા તેમની સામે નથી આવી, કેમ કે તેઓ લોકો અત્યારે હેબતાઈ ગયા છે. અકસ્માતના કારણે તેમના અંદર ડરનો માહોલ છે અને તેઓ અત્યારે પણ કોઈ પણ પ્રતિક્રિયા આપવા માટે તૈયાર નથી.
બિલકુલ, પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને તેને લઈને કઈ વિગતો?
જી, ચોક્કસ પોલીસ પણ આ બાબતે સજાગ છે અને ચોક્કસ ઘટના સ્થળે પહોંચીને સારવાર અર્થે જે પણ મદદ કરવાની હતી તે મદદ માટે પહોંચી. સ્થાનિકો અને પોલીસની મદદથી જ આ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવે છે.
બિલકુલ, તમામ વિગતો બદલ આપનો આભાર.